નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
દિલ્હી ઇલેક્શનમાં ભાજપના વિજયની ઉજવણી.ભાજપ વડોદરા મહાનગર દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીમાં ભવ્ય વિજય થયો છે, જેની ઉજવણી વડોદરા મહાનગર ભાજપ દ્વારા સુસેન ચાર રસ્તા, મકરપુરા રોડ પર ફટાકડા અને ઢોલ નગારા સાથે ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેર પ્રમુખ વિજય શાહ તથા મહામંત્રી તથા કાઉન્સિલરો, વોર્ડના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી.
23 વર્ષ પછી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી છે. વિકાસની રાજનીતિને દિલ્હીના મતદારોએ પ્રાધાન્ય આપ્યું છે, સમર્થન આપ્યું છે, લોકોના આશીર્વાદ આપ્યા છે અને માનનીય મુખ્યમંત્રી કેજરીવાલ પોતે પણ જ્યારે હારી ગયા છે, મનીષ સિસોદિયા પણ જ્યારે હારી ગયા છે, આપ નહીં પરંતુ આમ આદમી પાર્ટી એટલે કે પાપ છે એ દિલ્હીના લોકોએ પ્રસ્થાપિત કર્યું છે. આવનારા સમયમાં કરજણની 16મી તારીખની નગરપાલિકાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારોનો ચોક્કસ વિજય થશે. આમ આદમી પાર્ટીના બધા જ ઉમેદવારોની ચોક્કસ હાર થશે. કેજરીવાલ અને સિસોદિયા જ્યાં હારતા હોય ત્યારે કરજણની અંદર કોઈ પણ સંજોગોમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે નહીં એવી ચિંતા જ્યારે વડોદરા મહાનગરના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. આ જીત માટે અમારા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પર એટલે આજની દિલ્હીની આ જીત આપ જોઈ શકો છો કે વડોદરાના બધા કાર્યકર્તાઓ પણ ખૂબ ઉત્સાહિત છે. આજે જાણે છે કે 27 વર્ષ પછી જે આપ નીતિ દિલ્હીના લોકોએ વેઠી છે, આજે એનો પૂર્ણ વિરામ આવે છે અને આજથી ભારતીય જનતા પાર્ટીનું વિકાસનું મોડલ, રાષ્ટ્રનીતિ માટેનું મોડલ એ કાર્યરત થવા જઈ રહ્યું છે. સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ વંદન અને આવનાર દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટી પોતાનું વિકાસનું મોડલ હવે દિલ્હીમાં પણ લાગુ કરે એ જ મનોકામના, એ જ પ્રાર્થના સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.